ખાવાનું જો તેલ નથી, જો કાંઈ નથી. હું રાધીર કવરાવું છોકરાને, મારે એમ થાય રડવાળો એક બહુ મુશ્કેલી મારે.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા દાદી પાસે આવ્યા છીએ જે ઘણી બધી તકલીફોમાં ઘણા બધા દુઃખ દર્દ વેઠી અને પોતાનું જીવન જીવી રહી છે. દાદી છે અને એમનો એક દીકરો છે 30 વર્ષનો. દીકરાને ખેંચ આવે છે. ઘણી બધી કહેવાય ને, એક માને જ્યારે દીકરાનો દર્દ જોવે તો ઘણું બધું દુઃખ થાય, પણ કહી શકે કોઈને નહીં, ઘરની અંદર હોય નહીં કાંઈ, તો ઘણી બધી તકલીફો પડી જતી હોય છે. દાદી હમણાં વાત જ કરતા કે કાલે એને ખેંચ આવી તો
કાલ ખેંચ આવી ગઈ,
દવાખાને લઈ જવાના પણ
દવાખાને પૈસા નથી પડ્યા.
નહીં નહીં દાદી રડો
બસ છોકરા તો જીવી રહી છું. મારા છોકરા જિંદગી દઈ દો બસ, બીજું કાંઈ નથી જોતું. એને કાંઈક રિપોર્ટ કરાવી દો, બીજું મારે કાંઈ નથી જોતું બાપા.
એને હું સમજુ.
અગાવાલા પાસે 2000 લાવી હતી, હજી હું નથી દઈ કે.
નહીં નહીં દાદી રડોમાં હું.
બહુ મારા દુઃખ થયા છે.
તો પછી શું નામ છે દાદી તમારું?
મારું નામ મીનાબેન, મીનાબેન ઘનશ્યામભાઈ
આખું નામ બોલો દાદી. અટક શું છે?
ગાંઠે નારાયણ.
એટલે એ શેમાં આવે દાદી?
એ મહારાજમાં જ આવે.
મહારાજમાં આવે. એટલે કયા મહારાજ? એક માર્ગીય રામાનંદી.
અને રામાનંદી જ તે.
હા હા.
મારા સમાજે કામ કરે પણ કોઈ આવું જોવા નથી આવતું.
સમાજ જોવા નથી આવતો.
નહીં, કોઈ દિવસ નહીં.
નહીં નહીં દાદી, હું સમજી શકું કે દુઃખ થાય એમ કે જ્યારે આપણે આપણો સમાજ આપણને આપણે આવા સમય ઊભો ન હોય એટલે એમ ઓલા કે જે પરિવારમાં પીડા આવે એ પરિવાર જ ભોગવે છે.
હા, કોઈ નથી ઉભો રહેતું ભાઈ.
પછી દાદી આમ તમારું મૂળ વતન કયું છે?
મારા હારું મવા પાસે બિલડી,
બિલડી. હા હા.
બિલડી ના હતા તાર કાકા.
તો પછી મારા દાદાને શું થયું દાદી?
મારા દાદાને કેન્સલ થયું તો કેન્સલની માંડ માંડ કર્યું તો આ છોકરાની ઉપાધિ થઈ મારા.
ઓહો,
એના મગજનું છે ને, મને થાય કેન્સલ ન નીકળે તો સારું ભાઈ. એ તકલીફ છે મારે.
એટલે દીકરાને શું થાય છે દાદી?
એને કાંઈ ખબર નથી રહેતી, સાલું પડી જાય, જોટા મારે લાકડા જેવું લાકડું થઈ જાય, લોહી નીકળી જાય, એવું થઈ જાય.
ઓહ, મોઢામાંથી?
હા, મોટા ત્યાં
ઓહો, એટલે ખેંચ આવે છે કે
એ હું હવે મેં રિપોર્ટ નથી કરાવ્યો, પૈસા નથી એટલે MRI કરાવવાનું કીધું છે.
ડૉક્ટરે MRI કરવાનું કીધું છે?
હા, MRI કરાવીને આવો પછી ખબર પડે હું છે એમ.
નહીં દાદી, હું સમજી શકું. તો પછી ઓલું કાર્ડ નથી તમારી પાસે, આયુષ્માન કાર્ડ દાદી?
નહીં, એની પાસે નથી.
કેટલાનો ખર્ચો કીધો ડૉક્ટરે?
મેં આ સમય મેરમાં ગઈને તે 4000 કીધા હતા.
ઓહો,
ક્યાંથી કરો? વરસ પહેલાં ગઈ હતી.
4,000 નથી ભેગા કરી શકતી, બોલ.
એને દાદી રડોમાં. તો પછી તમે આજે દાદી રહ્યો છો એ તમારું પોતાનું મકાન છે, ભાડે રહ્યો છો?
ભાડાનું મકાન છે ભાઈ, બિલ્ડરનું છે, બિલ્ડરનું મકાન છે.
ભાડે? તો આનું કેટલું ભાડું છે દાદી?
એનું 2000 સૌ કટકે હજાર હજાર કરીને આપું, મહિનામાં બે વાર કરી કરીને દઉં. શું કરું? હમણાં જ ભાઈને ફોન આવ્યો મકાન માલિકનો, આવી તકલીફ થઈ જશે બટ હમણાં ખમજે, ખાવાનું જો તેલ એ નથી, જો કાંઈ નથી.
હા હા.
હું રાધીર કવરાવું છોકરાને, મારે એમ થાય રડવાળો એક બહુ મુશ્કેલી મારે.
તો પછી દાદી તમારી ઉંમર કેટલી છે?
મારે 56 વર્ષ
54 વર્ષ. હા હા. દીકરાના લગ્ન થઈ ગયા બાકી છે?
એ થઈ ગયા હતા, ઘરના વહી ગયા પછી આવું થઈ ગયું,
એટલે આવી રીતે બીમાર થઈ ગયા તો પછી જતા રહ્યા.
જતા રહ્યા.
ઓહો,
એટલે પછી મારે તો રાખવો પડે, હું ક્યાં જાઉં કે
સાચી વાત છે. ઓલા કેમ કે એને હું સમજી શકું. આની તો કોઈ પણ માં હોય દાદી, એના દીકરાને થોડા તરછોડી દે એમ.
રાખવો જ પડે. હા, એમ
કદાચ દીકરા માને તરછોડી દે પણ માં કોઈ દિવસ એના દીકરાને ન તરછોડે.
મારે તો આ દવાખાના મારા રિપોર્ટ કરાવવો છે ને, કોને કેવું મારે 4,000 આપો, કોઈ નથી દેતું.
ઓહો
એક એક વાર કરાવી દઉં ને મારી જીવતા તો ખબર પડે કે શું છે એને તકલીફ મગજમાં એમ. ત્યારે કાકાને પ્રોબ્લેમ હતું મગજનું, કેન્સલ થઈ ગયું હતું પછી એને તો
ઓહો. એટલે કદાચ દીકરાને પણ એવું થયું હોય.
વારસદારમાં કદાચ એમ, એટલે મારે એ કરાવવું પડે એવું છે.
નહીં, હું સમજી શકું. પછી મારા દાદાને કેટલો ટાઈમ થયો દાદી?
દાદા 6 વર્ષ થયા ગુજરી ગયા.
6 વર્ષ થયા.
હા, 6 વર્ષ થયા.
નહીં, હું સમજી શકું દાદી, દુઃખ લાગે કે પોતાનું સ્વજન જતું રહે, જે ઘરનો મેન ધણી હોય.
તો આ છોકરો વયો ગયો હોય કદાચ તો હું કરું કે
દાદી
એ જ મારો વાંધો છે, છોકરાનો જ મેં.
છોકરાને કંઈક થયું અથવા તો તમને કંઈક થયું તો છોકરાનું પણ
હા, એમ તો મારો બે સહી માં દીકરો
એકાબીજાના સહારે.
સહારો જો ભાઈ અમારે રહી ભાડે, શું કરું?
પછી તમે શું કામ કરો દાદી?
હું કાંઈ નથી કરતી, ઘર વાળા બેનપણી જેવું છે ને, એક બે ઘર પોસરા પોતા કરીને વહી આવું.
અચ્છા,
એમાં છે તમારે થોડુંક જે થાય એ બિચારા
તો ન્યા કેટલા આપે
એ 100, 150, 200 રોકડા લઈ લો, વાપરવા થાય ને એમ.
રોજના રોજ?
હા, રોજ ને રોજ.
પછી એનું અનાજ કરિયાણું લાવીને.
હા, એ
એની દાદી બહુ ઓલા કેમ કે દુઃખ લાગે કે આજે આવા દિવસો આવ્યા એમ.
જો 10-20 રૂપિયાનું તેલ લાવી જોઈ લે ડબલા, કંઈ નથી બધા.
દાદી
કોને કહેવા છે, કુટુંબના ઘણું સારું, પછી કોઈ દે નહીં,
એટલે સગાવાલાને સારું છે પણ કોઈ દિવસ મદદ નથી કરતા
કોઈ દિવસ નહીં. ભાઈ હું જોઈને બહુ ટેન્શન આપું કે ભાડું આવી ગયું છે ભાઈ, લાઇટ બિલ આવી ગયું, તો પાછું એનું પાછું વધારે પડી જાય ટેન્શનમાં, એવું થઈ જાય છે દીકરાને.
દીકરાને.
એને ખેંચ તો આવે, બિચારો કરવા જાય તો ખેંચ આવે, શું કરે? કે હું શું કરું મમ્મી કયો.
ઓહો, દુઃખ થાય એમ કે ભગવાને કદાચ ભલે ભૂખ આપી પણ આવી રીતનું દર્દ પણ હોય ને એટલે.
માં એમ દર્દ આવ્યું નહીં તે હેરાન થઈ ગઈ છું, બીજું કાંઈ નહીં. આ દર્દથી તો હું હારી ગઈ છું. હા, આ 2 વર્ષ રાઈટ આમ નામ થાય છે, બસી જાય છે, જોટા ખાઈને પડી જાય, યાદદાસ્ત ભૂલી જાય ક્યાં મારું ઘર છે, એવું બધું થઈ જાય.
ઓહો,
એવું બધું આમ પડી જાય ને એટલે ભૂલી જાય, હું કોણ, મારું ઘર કોણ, એવું બધું ભૂલી જાય.
એટલે એવું થઈ જાય ડાયરેક્ટ.
એવું થઈ જાય છે. એટલે મારે MRI કરવું છે.
નહીં નહીં દાદી, હું સમજી શકું. માને તો બહુ વધારે દુઃખ લાગે કે કાલ સવારમાં કંઈક ભૂલી ભૂલી ગયો.
તો આ ભૂલી જ જાય ભાઈ, ભૂલી જ જાય છે. ભગવાન કરે પાછો ઘરે વી આવે છે, યાદદાસ્ત આવી જાય ને તે.
નહીં તો પછી બીજી શું શું તકલીફો પડે દાદી? બીજી શું શું તકલીફો પડે?
બીજી તકલીફ આપણે આ હોય ભાઈ, ઘરની હોય, બીજું શું હોય, ખાવા પીવાનું ને એ બધું હોય, ભાડું ભરવું હોય તો ભાડાવાળા કે એમને એમનો એક મહિનો ખમે, 2 મહિના ખમે, એ શું કરે બિચારા.
સાચી વાત છે.
એ મારો પ્રોબ્લેમ છે, શું કરું ભાઈ, ખાવાનું નથી થતું.
એટલે ખાવા પીવાની જરૂર છે તમારે. નહીં નહીં દાદી, ઉપાધિ કરો, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું. હા દાદી. તો દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
વાહ, આવી ગયો બેટા, સારું લાગ્યું.
કેવું લાગ્યું દાદી?
તમે કામ કર્યું અમારું સારું.
કેમ રડો છો દાદી?
તમે મારું કામ કર્યું સારું, ભગવાન તમને ખૂબ ખૂબ દે બાપા.
દાદી,
આશીર્વાદ છે એક માના.
કોઈ મદદ કરવા નહોતું આવતું?
કોઈ નથી જોવા આવતું ભાઈ, કોઈ મદદ કરવાનું
કેટલા જણાને કીધું હતું દાદી આવી રીતે રાશન માટે?
હવે ઘણા કીધું પણ કોઈ કર્યું નથી ભાઈ.
આજ સુધીમાં કોઈ નથી આપ્યું?
નહીં, કોઈ લગી નથી આવ્યું. આદિ લગી તમે આવ્યા છો.
ખુશ છો ને દાદી આજે?
હા, ખુશ છે બટા, ખુશ છે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને દાદી, આજનું આ ખાસ રાશન છે શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી તરફથી, એમના તરફથી આ તમને બધી જ ભેટ છે દાદી, તો શું કહેશો એમના વિશે?
એને ખૂબ ખૂબ ધન્યવાદ. ભગવાન એને હો વરના કરે, આશીર્વાદ છે એક માના.
ચોક્કસ ચોક્કસ. અને આખા ગ્રુપ
આભાર એને ખૂબ ખૂબ.
ચોક્કસ ચોક્કસ દાદી. અને
સ્વામિનારાયણ બાપાને કઈ
સ્વામિનારાયણ બાપા તો પહેલેથી કે સેવા જ કરે છે બધા લોકોની, અને એના તો જેટલી ઓલા કેમ વાત કરીએ એટલી ઓછી પડે.
હા સેવા જ કરે સ્વામિનારાયણ બાપા. હા, એ ઓછી છે તો.
એની ચોક્કસ ચોક્કસ કે આજે શેરપુરા સ્વામિનારાયણ સત્સંગી મંડળ તરફથી જે આ ખાસ ત્રણ ફેમિલી માટે રાશન આપ્યું હતું આખા ગ્રુપે, ધોળકાથી છે.
હા
અને કહેવાય ને કે સ્વામિનારાયણ ભગવાનની તો જેટલી પણ વાત કરીએ એટલી ઓછી. અને આજે એમના આવા ભાવિ ભક્તો તરફથી આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમના માટે ખાસ સપોર્ટ આવે છે, એટલે ખૂબ અમને પણ આનંદ થાય કે સમાજમાં આવા પણ સત્સંગી ભાવિ ભક્તો છે કે જે સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદથી એમને જીવનમાં ઘણું બધું ભગવાને આપ્યું છે, તો એ આવા લોકો માટે વાપરે છે અને આવા લોકોને જે પણ એનાથી થઈ શકે એટલી સહાય કરવાની કોશિશ કરે છે. એટલે thank you so much આખા ગ્રુપને, અને સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરશું કે આશીર્વાદ આપે બધાને કે હજી ગ્રુપ વધુને વધુ લોકો સુધી પહોંચી શકે અને વધુને વધુ લોકોની મદદ કરે, અને અમને પણ એક એવા સારા આશીર્વાદ આપે કે અમે આવા નિરાધાર દાદા દાદી પાસે પહોંચી શકીએ અને એમની મદદ કરી શકીએ.
હા, આશીર્વાદ છે. આભાર. કામ કરો આવા હારા હારા, ભગવાન તમને કરાવે બાપા.
તો thank you સો મચ ફરી વખત. અને દોસ્તો, બીજી વાત એ કે ઘણી વખત આપણને એમ લાગતું હોય કે રાશન આપવું એમાં શું મોટી વાત છે, પણ ક્યારેક તમે આવા પરિવાર પાસે જઈ અને એનું ઘરે જોવો ને તો ખ્યાલ આવે કે આપણે જે રોટલી અને જે આપણે જે શું કહેવાય જૂઠું મૂકી દઈએ છીએ એ લોકો અહીંયા એટલું નસીબ નથી થતું. ઘણા ઘણા પરિવારોને અમે જ્યારે મળતા હોય છે તો ખૂબ દુઃખ થાય એમ. ઘરની અંદર એક બબે પાવું તેલ હોય, એટલે ઘણી બધી એવી પરિસ્થિતિ ખરાબ જીવન જીવતા હોય ને પોતાના સ્વાભિમાનથી જીવતા હોય છે. સમાજની અંદર એવી રીતે રહેતા હોય કે કાંઈ એના શું કહેવાય એના જીવનમાં કાંઈ દુઃખ નથી એવી રીતના રહેતા હોય છે. એટલે ઘણું બધું દુઃખ થાય કે આવા આજુબાજુ આવા પરિવારમાં આપણી પાસે કોઈ રહેતું હોય તો આપણે એને જે પણ આપણથી થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરવી જોઈએ દોસ્તો. અને ખાસ આજે બીજી thank you કે અમારે હાર્દિકભાઈ છે જે અવારનવાર તમે કદાચ વિડીયોના માધ્યમથી જોતા હશો કે દરેક વિડીયોમાં એ કીટ ચડાવતા હોય છે, પણ એક ઓલા કહે ને એમ કે કીટ આપી બહુ મોટી વાત નથી, પણ કીટને ત્રીજામાં ચોથામાં. દાદી, આ તમે કેટલામાં રહ્યો છો?
ચડાવી. અમે ત્રીજા માળે રહી.
ત્રીજામાં રહ્યો છો. એટલે તમે વિચાર કરો કે 3 કટ્ટા ઘઉં અને જે આ બીજો કટ્ટો છે એમાં બધી જ વસ્તુ આવી જતી હોય છે. એ 40થી 45 કિલોનો કટ્ટો, એ બધી જ વસ્તુ ચડાવી, તેલનો ડબ્બો ચડાવો, એટલે ત્રીજા ચોથામાં મોસ્ટ ઓફ અમારે બધી જગ્યાએ ત્રીજા ચોથામાં જ લોકો રહેતા હોય છે અને ત્યાં ચડાવવાનું હોતું હોય છે. કોઈક જ જગ્યાએ એવી હોય કે ત્યાં કદાચ લિફ્ટની વ્યવસ્થા હોતી હોય છે. એટલે એમને ખાસ thank you અને ભગવાન એને ખૂબ હજી શક્તિ આપે કે આવા નિરાધાર પરિવારો માટે હંમેશા મદદ થઈ શકે. અને હમણાં અમે વાત કરી કે મેં કીધું આપણે નીચે મૂકી દઈએ, કોઈક નીચેથી મેં કીધું દાદીને ઉપર ચડાવી દેશે, પણ હાર્દિક કહે કે નહીં, કે દાદી માટે કે હું ઉપર ચડાવી દઈ, કાંઈ વાંધો નહીં, કે થોડુંક ઘણું લાગશે વજન, પણ 5-10 મિનિટ ઓલું થશે, પણ ઉપાધિ નહીં એમ દાદીને કે આજે.
હા
એટલે એમને પણ આશીર્વાદ આપજો દોસ્તો અને સપોર્ટ આપજો કે હજી એમના પરિવારમાં એ પણ એક જવાબદાર માણસ છે, તો ભગવાન એને હજી પણ વધારે શક્તિ આપે અને આ નિરાધાર લોકો સુધી વધુ વધુ પહોંચી શકીએ અમે.
હા.
તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.
જય.